gir.Gadhada તાલુકાના જરગલી ગામની વાડી વિસ્તારમાંથી દસથી બાર ફૂટ લાંબા મહાકાય અજગરનું રેસ્ક્યુ કરતું વન વિભાગ. વાત કરવામાં આવે તો ગીરગઢડા તાલુકાના જરગલી ગામે વાડી વિસ્તારમાં રાત્રિ દરમિયાન એક મહાકાય દસથી બાર ફૂટ લાંબો અજગર જે છે તે ચડી આવ્યો હોય અને અજગરે શિકાર કરેલો હોય, જેને લઈ અને વાડી માલિક તથા સ્થાનિક લોકોની નજરે આ અજગર આવતા તરત જ વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને વન વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આ મહાકાય અજગરનું મહાજહેમતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે અજગરે શિકાર કર્યો હોય અને જેને લઈ અને અજગર શિકાર જે ઓગાળી રહી હોય તેને લઈ અને તે એક જગ્યા ઉપર હોય ત્યારે આ મહાકાય અજગરને વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરી લેવાતા જ સ્થાનિક લોકો અને આસપાસના વાડી વાળા ખેડૂતો તેમજ વાડી માલિકે એક રાહતનો શ્વાસ લીધો હતો. ઉલ્લેખનીય છે કે આ જંગલની નજીકનું ગામ હોવાથી અવારનવાર રાની પશુઓ, અજગર જેવા વન્યજીવો જે છે તે ગામ નજીક ચડી આવતા હોય છે. ત્યારે ગત રાત્રિના આ મહાકાય અજગરવાળી વિસ્તારમાં ચડી આવતા તરત જ વન વિભાગે એક કલાકની જહેમત બાદ આ મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી લીધું હતું અને મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી અને સુરક્ષિત રીતે તેને જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો.